જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે saphalaekadashi વિશે શ્રવણ કરીશું. સફલા એકાદશીનું મુહૂર્ત, કથા, કયા દિવસે saphalaekadashi મનાવવામાં આવશે અને સફલા એકાદશીનું મહત્ત્વ શું છે, બધું આજના વિડીયોમાં આપણે શ્રવણ કરવાના છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. માગસર વદ એકાદશી 26 ડિસેમ્બરના રોજ ગુરુવાર અને એકાદશી તિથિનો સંયોગ બની રહ્યો છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આખા વર્ષમાં કુલ 24 એકાદશી હોય છે. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. ગુરુવાર તથા એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. તેથી આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. પરંતુ saphalaekadashi વ્રત રાખવાથી વ્યક્તિની બધી જ કોશિશ સફળ અને મનોકામનાઓ પૂર્ણ થશે. સફલા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને દરેક કાર્યમાં સફળતા જરૂરથી મળે છે. માન્યતા છે કે બધા પ્રકારના દુઃખ અને દુર્ભાગ્યથી મુક્ત અપાવનાર સફલા એકાદશીનું વ્રત મહાભારત કાળમાં યુધિષ્ઠિરે પણ કર્યું હતું. એટલે વિધિ વિધાન અને શ્રદ્ધા વિશ્વાસ સાથે એકાદશી વ્રત અને પૂજાપાઠ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુ ખૂબ જ જલ્દી પોતાના ભક્તો ઉપર પ્રસન્ન થઈને ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. બધી તિથિઓમાં એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. તેમાં પણ અમુક ખાસ એકાદશી વ્રત કરનારાઓને ખાસ ફળ પ્રદાન કરે છે. જો તમે કોઈ પણ ઈચ્છિત કાર્યમાં સફળતા મેળવવા માંગતા હોય તો તમારે સફલા એકાદશીનું વ્રત જરૂરથી કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે અને દરેક કાર્યમાં સફળતા પ્રદાન કરે છે. વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન સફળા એકાદશીની વ્રત કથા જરૂર વાંચવી જોઈએ. તેનાથી વ્રતનો સંપૂર્ણ લાભ મળે છે અને વ્રતનું મહત્ત્વ પણ સમજાય છે. જો તમે પૂજા કરો છો પણ કથા નથી સાંભળતા તો વ્રતનું પૂરું ફળ મળતું નથી. તેથી મારી તમને વિનંતી છે કે તમે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો અને કથા પણ અંતમાં જરૂરથી શ્રવણ કરજો, તો જ તમને પૂરું ફળ મળશે. જો તમે કોઈ પણ એકાદશીનું વ્રત નથી કરતા અથવા કોઈ પણ વ્રત નથી કરતા તો પણ તમારે કથા ખાસ શ્રવણ કરવાની, તેનાથી પણ તમે પુણ્યના ભાગીદાર થશો. આ દિવસે તુલસી માતાનો છોડ લગાવવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ અને નિત્ય તમારે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. સાથે જ આ દિવસે વ્રત કરવાથી જીવનમાં ધનની વૃદ્ધિ થાય છે, સાથે જ અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે.
આ વર્ષે સફલા એકાદશી પર જે સંયોગ બની રહ્યા છે તેના વિશે હવે આપણે શ્રવણ કરીશું. પંચાંગ મુજબ 26 ડિસેમ્બર 2024ના રોજ સફલા એકાદશીના દિવસે સુકર્મા યુગનું નિર્માણ થઈ રહ્યું છે, જે રાત્રે 10:22 સમાપ્ત થશે. હવે આપણે માગસર વદ એકાદશી એટલે કે સફલા એકાદશી કયા દિવસથી શરૂ થાય છે અને એકાદશીનું સમાપન કયા દિવસે થાય છે, પારણ મુહૂર્ત શું છે એ બધું વિસ્તારથી જાણીશું. માગસર વદ એકાદશી 25 ડિસેમ્બર 2024 રાત્રે 10:29થી શરૂ થઈ 27 ડિસેમ્બર 2024 સવારે 12:43 પર સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર સફલા એકાદશી 26 ડિસેમ્બર 2024 અને ગુરુવારે મનાવવામાં આવશે. આ એકાદશીનો એટલે કે સફલા એકાદશીનો પારણ ટાઈમ 27 ડિસેમ્બર 2024 સવારે 7:12થી શરૂ થઈ 9:16 સુધીનું રહેશે. આ સમય દરમિયાન તમારે પારણા કરી લેવા. 26 ડિસેમ્બરે અભિજીત મુહૂર્ત બપોરે 12:01થી શરૂ થઈ 12:42 સુધીનું રહેશે. ભક્તો, હવે સફલા એકાદશીના દિવસે તમારે વિષ્ણુ ભગવાનની પૂજા વિધિ કેવી રીતે કરવાની તેના વિશે આપણે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું, તમારા પૂજા ઘર અને આખા ઘરને સાફ સફાઈ કરવી, ત્યારબાદ આખા ઘરમાં અને ખાસ કરીને પૂજા ઘરમાં ગંગા જળથી છંટકાવ કરવો અને શુદ્ધ કરવું. ત્યારબાદ એક બાજોઠ પર લાલ કપડું પાથરી તેના પર ભગવાન શ્રી વિષ્ણુની અથવા તો ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરવી. તેમની સામે દીવો પ્રગટાવી વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિને સૌપ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ તેમને વસ્ત્રો અર્પણ કરવા, ભગવાન શ્રી વિષ્ણુને ચંદનનું તિલક કરવું, માતા લક્ષ્મીને કંકુનો ચાંલ્લો કરવો, ત્યારબાદ તેમને અક્ષત, અબીલ, ગુલાલ, સિંદૂર અને ફૂલ અર્પણ કરવા. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસી અર્પણ કરવી અને તેમની પૂજા કરતી વખતે તેમના મંત્રોનો જાપ કરવો, ત્યારબાદ ધૂપ કરવું, દીવો પ્રગટાવવો અને ભગવાન શ્રી વિષ્ણુની અને માતા લક્ષ્મીની આરતી કરવી. ત્યારબાદ ભોગમાં તમારે નાળિયેર, ખીર, મીઠાઈ, ફળ વગેરે પ્રસાદી ધરાવવી. ત્યારબાદ તમારે થાળ ગાવો અને ભગવાન શ્રી વિષ્ણુના મંત્રોનો જાપ કરવો, માતા લક્ષ્મીના મંત્રોનો પણ તમારે જાપ કરવો. આ દિવસે તમારે માતા લક્ષ્મી તથા ભગવાન શ્રી વિષ્ણુના 108 નામનો જપ કરવો. એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ચાલીસા બોલવાનું ખૂબ જ મહત્ત્વ છે, તો ખાસ કરીને શ્રી વિષ્ણુ ચાલીસાનું તમારે પાઠ કરવો ખૂબ જ લાભદાયી નીવડે છે. અને આ દિવસે તુલસી માતાને જળ અર્પણ ન કરવું, પરંતુ તુલસી ક્યારે તમારે દીવો પ્રગટાવવો, તેમની પૂજા ખાસ કરવી જોઈએ. તેનાથી ભગવાન શ્રી વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થાય છે. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, આખો દિવસ તમારે ઉપવાસ રાખવો, પણ જો તમે આખો દિવસ ઉપવાસ ના કરી શકો તો એક તાણું કરવું, પરંતુ આ દિવસે અનાજ ખાવું નહીં. એકાદશીના દિવસે ફક્ત સિંધવવાળું જ જમવું અને આ દિવસે તમારી યથાશક્તિ પ્રમાણે તમારે જરૂરિયાતમંદોને, ગરીબોને દાન કરવું, અન્નદાન, વસ્ત્રદાન કરવું, અસહાય લોકોની સેવા કરવી. વિષ્ણુ ભગવાનના અવતાર શ્રી કૃષ્ણ ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી, તેથી અગિયારસના દિવસે તમારે ગાયને ઘાસ, રોટલી, ગોળ ખવડાવવું, તેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. આ દિવસે તમારે તામસિક ભોજન ગ્રહણ ના કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ના કરવું જોઈએ. આ બધા નિયમોનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. કોઈ પણ વ્રતનો ઉપવાસ કરીએ અથવા એકાદશીના વ્રતનો ઉપવાસ રાખવાથી આયુષ્ય અને આરોગ્યની રક્ષા થાય છે, સાથે જ વ્યક્તિને પોતાના કાર્યોમાં પણ સફળતા મળે છે. વ્રતના દિવસે કોઈને ભૂલથી પણ અપશબ્દ ન બોલવા જોઈએ, કોઈનું અપમાન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે જલ્દી ઉઠવું તથા બપોરે સૂવાનું ટાળવું જોઈએ અને રાત્રે તમારે જાગરણ કરીને 12 વાગ્યા પછી સૂવાનું. આ દિવસે ચોખા ખાવાનું વર્જિત હોય છે, તેથી એકાદશીના દિવસે ઘરમાં ચોખાનો ઉપયોગ ન કરવો અને આખો દિવસ ભગવાનની આરાધના કરવી. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી નિયમો પાળીને ભગવાન શ્રી વિષ્ણુની પૂજા વ્રત કરશો તો તમને અવશ્ય ફળશે.
અને ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને મનવાંછિત ફળ આપશે. ભગવાન વિષ્ણુના ભક્તો માટે એકાદશીનું વ્રત સૌથી પવિત્ર માનવામાં આવે છે, કારણ કે એવી માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી આધ્યાત્મિક માર્ગમાં સફળતા મળે છે. તથા ગ્રંથો અનુસાર સફલા એકાદશીનો સંબંધ સીધો સફળતા સાથે છે. એટલે જો તમે સફળતા ઈચ્છતા હોવ, જો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર અવરોધનો સામનો કરતા હોવ, તો સફલા એકાદશીનું વ્રત ખાસ તમારે કરવું જોઈએ. તેનાથી તમને વિષ્ણુ ભગવાન દરેક ક્ષેત્રમાં અને દરેક કાર્યમાં સફળતા અપાવશે. હવે આપણે આ દિવસ નિમિત્તે, એટલે કે સફલા એકાદશીના નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. મગસર માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા હવે શરૂ કરીએ. અર્જુન બોલ્યા, હે ભગવાન, માક્ષર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે અને એની વિધિ કઈ છે? આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે અર્જુન, તમારા પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તારપૂર્વક ઉત્તર આપું છું. હવે તમે આ એકાદશીનું મહાત્મ્ય સાંભળો. માક્ષર માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશીના દેવતા નારાયણ ભગવાન છે. આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ અને નારાયણ ભગવાનને ઋતુ અનુસાર ફળ અર્પણ કરવા જોઈએ. મનુષ્યને 5 સહસ્ત્ર વર્ષ સુધી તપસ્યા કરીને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ પુણ્ય ભક્તિપૂર્વક રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામનો રાજા રાજ્ય કરતો હતો. એ રાજાને 4 પુત્રો હતા. સૌથી મોટો પુત્ર લુંપક મહાપાપી હતો. એ હંમેશા પર સ્ત્રીગમન કરતો હતો અને પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદાય દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાએ મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે એમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. હવે તે વિચારવા લાગ્યો કે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં તેણે રાત્રિમાં પિતાના નગરમાં ચોરી કરવાનું વિચાર્યું. એ દિવસે વનમાં રહેતો અને રાત્રે પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કર્મો કરવા લાગ્યો. રાત્રિમાં તે જઈને નગરમાં નિવાસીઓને મારતો અને કષ્ટ આપતો. થોડા દિવસમાં તો તેણે આખી નગરીને પરેશાન કરી દીધી.
એને પહેરેદારો પકડતા પણ પછી રાજાના ડરથી છોડી દેતા. તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ પ્રિય હતું. તે વનમાં જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા એ વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર માસની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાના લીધે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ના શક્યો અને ઠંડીના કારણે હાથ પગ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ મુશ્કેલીથી વીતી. સૂર્યોદય થવા છતાં તેની મૂર્છા દૂર ન થઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી મૂર્છિત જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યા અને પોતાના સ્થાનથી ઉઠીને અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે તે જીવોને મારવામાં અસમર્થ હતો, તેથી જમીન પર પડેલા ફળો લઈને પીપળા પાસે આવ્યો. ત્યાં સુધીમાં સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રસ્થાન કરી ગયા. એણે એ ફળો પીપળાની પાસે રાખી કહ્યું કે હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાવ. આમ કહી તે રોવા લાગ્યો અને રાત્રે તેને ઊંઘ જ ના આવી. એ મહાપાપીના વ્રત તથા જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા. એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાલ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. લુંપકે આવી આકાશવાણી સાંભળી ને અત્યંત પ્રસન્ન થયો અને હે ભગવાન, તમારી જય હો એમ કહીને સુંદર વસ્ત્રો ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈ સંપૂર્ણ કથા સંભળાવી, તેથી પિતા પોતાનો રાજ્યભાર તેને સોંપીને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને ગાદી સોંપી ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમપદને પામ્યો. હે પાર્થ, જે મનુષ્ય પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ સફલા એકાદશીનું વ્રત અને ઉપવાસ કરે છે તેના બધા પાપ નષ્ટ થઈ જાય છે અને અંતમાં તે મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરે છે. હે અર્જુન, જે મનુષ્ય આ સફલા એકાદશીનું મહાત્મ્યને નથી સમજતા તેને પ્રાણી સમાન માનવા જોઈએ. સફલા એકાદશીનું મહાત્મ્ય અને કથા વાંચવાવાળાને તથા શ્રવણ કરવાવાળા વ્યક્તિને રાજસૂય યજ્ઞના સમાન ફળ પ્રાપ્ત થાય છે. હે ભગવાન, તમે જેવા લુંપકને ફળ્યા તેવા સૌને ફળજો.
બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય, મહાલક્ષ્મી માતની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે સફલા એકાદશીની પૂજન વિધિ શું છે તે જાણી, આ વ્રત કયા દિવસે કરવું તે અને મુહૂર્ત વિશે જાણ્યું. આ દિવસ નિમિત્તે કથા શું છે તેનું પણ આપણે શ્રવણ કર્યું. ભક્તો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તથા ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને મુહૂર્ત વિશે જાણી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, jaivishnubhagwan, જય લક્ષ્મી દેવી માતા. વિડીયો જોવા માટે ધન્યવાદ.